અરે ભગવાન, આ છોકરા કોઈ મોનતા નથી. તુલસી લોહી પી જાય છે તને ફાળો ડોહાથી કોઈ હવે મળે એમ નથી. તોય બે થાળીએ કાઢી આલો એ ડોશી રોટલો કરે. અરે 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 અરે. એ ભગવાન, હવે તો ગડબડ આવ્યું છે, પણ ડોશી તો કીડે જ મેલતી નથી. આહ. એ ભગવાન, ઓહો. આ છોકરા કાંઈ શું માનતા નથી. ઓહ. ઓહ, આ સડ્યો. છોકરા, એ હેડ કરો, આ સડ્યો છે. એ હેડ કરો, જઈ ગયો. છોકરા, હેડ કરો.
બાપા, શું થાય છે? શું થાય છે?
અરે અરે, હા સડ્યો, હા.
એવું છે એમ?
ઓહો.
હારું હેડો, હું પેથાબાન હાથ દઉં.
એ હાથ ચાલ્યો, મને લઈ જા મને.
પેથાબા, પેથાબા, મારબાન કોક થાય છે.
હા બટી, શું થાય છે?
પોતે કે કે પેટમાં દુખે છે ને એવું બધું થાય છે.
આમ મો છોકરાના લુગડા હુકવીને આવરો છો, ડોશી નાચી પિયર નાતી રહી છે.
એવું છે એમ?
હોવે.
ફટાફટ હેડો.
હારો તો ઓલા રમતુજી હાથ દા દે. ચમ છોકરા હા સડાયો છે?
મારબાન કોક થાય છે.
શું શું છે?
પોતાને હા સડે છે.
એવું છે એમ?
હોય.
હેડ દાતા.
હડો.
ભયા ભયા, શું થાય છે?
અરે અરે અરે, સાચી તું ક્યાં છે? હા સડ્યો.
આ તો હું શું કરતા તમે?
ઓય, આ હેથડાના બે થોડી ખાડતો હતો.
અરે આટલી ઉંમરે તમારું હોડિયે ઘટોય?
અરે ડોશી ખળ કરવા જતી નથી.
લઈ લો, મોતા લઈ લો, હેડો ડોક્ટર લાવવો પડશે. હું કર, હું કર.
ઉગાડો. આમાં
છોકરા બેટા પાણી લાવ દે.
હાલા.
બાન થોડું પાણી પાવા. પાણી પાય. ભયા, હા બેઠો કે ના બેઠો?
હવે બે હેરો છે.
છોકરા છોકરા બેટા ફોન કરી દે ડોક્ટર સાહેબ, ફોન કરીને આલ્યા રમતુજી ને.
ગરમ કરો. ગરમ કરો.
હલો, ડોક્ટર સાહેબ કેટલે હતા?
હા, બસ વિઝિટમાં ગયેલો છું.
થોડાક ઇમરજન્સી આવતો ને.
એમ?
આ મારા ભાઈ થોડો હાથ સડ્યો પરો છે.
સારું, વિઝિટ પતે એટલે આવું.
તો તરત આવતું, બે હતો નથી હો.
એ સારું.
હા.
ડોક્ટર સાહેબ, સાયકલ એ ઉલડી જાય છે.
ઈ તો સાહેબ સાહેબ તો અપંગ છે યાર.
તમારો વજન કેટલો પડે છે? હવે તમે મને બાર મહિનાથી પૈસા તો આલતા નથી, તો એ પ્લસ બાર મહિનાથી સાયકલ દોરાઈ દોરાઈ મારી મારી નાખો તો.
હા,
હા ડોક્ટર સાહેબ, આ જુઓ, આ એક બાજુ બૂટ લાવવાના પૈસા નથી, તમે બાર મહિનેથી પૈસા તો આલતા નથી, તો પેલો આ બૂટ તો લઈ આલો, પછી આપણે દવા કરશે.
હા. હા. આ દાદા દાતા રહે છે એક જીવાળી તને કોક કરી આલો.
પણ દાદા તો અમે કંટાથી.
કંટાથી પણ ઉંમર નથી છી, ડોશી વાઈટ જોવે છે. ભૂરિયા ભૂલકણા હેડ જરો.
ડોક્ટર ઉતાર હેડો કે.
અરે આ સાહેબ ના પગ તો જોય.
ડોક્ટર સાહેબ, બાપા સાહેબ, તો મારા ભાઈને થોડો વધારે હાથ સાડા પડો છે.
અરે આ તો દાદા થઈ એમ છે.
દાદા, કોક દવા કરો, હાથ બેહારો, મોની ઉંમર છે હજી.
આ તો સાઈડ માંથી હવે બત્રી રહ્યા જ છે.
બત્રી રહ્યા જ છે?
હા.
તો કેટલા રહ્યા છે હવે છેલ્લા?
ભૂરિયા ભૂલકણા, ફટાફટ એન્ટ્રો બાય સાઈડ અને એફ સિક્સટીન ભરી લાય.
કઈ કઈ દવા હાલવાની ડોક્ટર સાહેબ?
એકસો સિક્સટીન ને બાય સાઈડ. ઝડપી કરજે, અઠ્યાવીસ રહ્યા જ છે.
ડોક્ટર સાહેબ, જલ્દી કરજો, મારા ભાઈને નાના નાના છોકરા છે હજી.
કઈ દવા ભરી?
દવા તમે એકસો સાઠ કીધી ને?
અલા એ મગફળીની છે.
અરે યાર, મગફળી ને આલો એટલે કોકો ખાઈ માટા થાય.
જોઈન જોઈન ભૂકા કાઢી નાખજો માર ભાઈના.
યાર એફ સિક્સટીન એ પડી.
સાહેબ, એને મગજ નથી.
બાવીસ રહ્યા છે.
સાહેબ, એને મગજ નથી.
તમે ફેરવી દો.
પકડવા પડશે.
કોટિયા. અરે બાપા, ધાર્યું હતું બોલશી. અરે
તો મટી જાય છે, અંચુરાજુ છે.
પડી ગયું છે, પડી.